કોલકાતામાં દુર્ગા પૂજા બનશે સર્વસમાવેશી, પ્રજ્ઞાચક્ષુઓ માટે બ્રેલ લિપિમાં માહિતી, દિવ્યાંગો માટે ઉત્સવનો આનંદ સુલભ બનશે. પશ્ચિમ બંગાળના સૌથી મોટા ઉત્સવ દુર્ગા પૂજાને વધુ સર્વસમાવેશી બનાવવાના ઉમદા હેતુ સાથે આ વર્ષે કોલકાતાની અનેક પૂજા સમિતિઓએ એક અનુકરણીય પહેલ કરી છે. શહેરના લગભગ બસો પચાસ જેટલા પૂજા પંડાલોમાં પ્રજ્ઞાચક્ષુ અને અન્ય દિવ્યાંગ વ્યક્તિઓની સુવિધા માટે બ્રેલ લિપિમાં માહિતી દર્શાવતા ફલક લગાડવામાં આવી રહ્યા છે, જેથી તેઓ પણ પૂજાના વૈભવ અને કલાનો સંપૂર્ણ અનુભવ કરી શકે છે. આ પહેલ એક બિનસરકારી સંસ્થા એનઆઈપી દ્વારા ફોરમ ફોર દુર્ગોત્સવ, રોટરી ક્લબ અને સંસ્થાઓના સહયોગથી કરવામાં આવી છે. બ્રેલ માહિતી ફલક ઉપરાંત એક બ્રેલ દુર્ગા પૂજા માર્ગદર્શિકા પણ બહાર પાડવામાં આવી છે. આ ફલક પર પંડાલની વિષય વસ્તુ, મૂર્તિની સજાવટ અને અન્ય જરૂરી માહિતી બ્રેલ લિપિમાં ઉપલબ્ધ હશે, જેનાથી પ્રજ્ઞાચક્ષુ ભક્તો કોઈની મદદ વિના પંડાલની કલાત્મકતાને સમજી અને માણી શકશે. આ પ્રયાસ માત્ર બ્રેલ ફલક સુધી સીમિત નથી, પરંતુ સંયુક્ત રાષ્ટ્ર અને યુનેસ્કો દ્વારા જારી કરાયેલી માર્ગદર્શિકા મુજબ પંડાલોમાં દિવ્યાંગો સાથે ઢાળવાળા રસ્તા, રેમ્પ, વ્હીલચેરની સુવિધા અને અન્ય સુવિધાઓ જાણી પણ પૂરી કરવામાં આવી રહી છે. દુર્ગા પૂજા સમિતિઓને પ્રોત્સાહિત કરવા માટે દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિક મૈત્રીપૂર્ણ દુર્ગોત્સવ પુરસ્કારની પણ સ્થાપના કરવામાં આવી છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ બંગાળના સૌથી મોટા તહેવારને સાચા અર્થમાં સાર્વજનિક, એટલે કે સૌનો ઉત્સવ બનાવવાનો છે.
जो ब्लाइंड है अनफॉर्चुनेटली, तो वो जब आता है मंडप में तो ऐसा होता है, उसको तो किसी को एक्सप्लेन करना पड़ता है कि ये क्या है, थीम क्या है। तो हम लोग ये ब्रेल जो है, ब्रेल बोर्ड, तो वो हम लोग यहाँ पर बैठा रहा है। जो जिसका विजन नहीं है वो ब्रेल बोर्ड टच करके खुद ही किसी को एक्सप्लेन करना नहीं पड़ेगा, उसका कॉन्फिडेंस होगा हम इस मंडप पे आया है, इस पैंडल में आया है, इसका ये थीम है। पैंडल्स होता है उसमें तो थीम लिखा हुआ है, कहाँ पे बंगाली में ज़्यादा ही होता है तो थोड़ा, लेकिन ये स्पेशली ये ब्रेल ब्रेल में लिखा हुआ है। इसमें पूरा ये बड़ी का ऑर्नामेंटल बड़ी जो है, ये थीम क्या है, तो अगर कोई ब्लाइंड यहाँ पर आए तो वो खुद समझ जाएगा। तो इसीलिए हम लोग ये ब्रेल डिस्प्ले स्टैंड थीम के ऊपर ये हम लोग यहाँ पर ये इस पूजा में चालू कर रहे हैं।